આવા નફ્ફટ નાલાયકો એના પર કડક કાયદો નહીં લાવવામાં આવે, એક એવો દાખલો નહીં બેસાડવામાં આવે ત્યાં સુધી આ પ્રજા એ સુધરવાની નથી. સંસ્કારી નગરીના સંસ્કાર લજવાયા છે. અજાણ્યા યુવકે યુવતી સાથે જાહેરમાં છેડતી કરી હોવાના સીસીટીવી જે છે તે વાયરલ થયા છે. ગુજરાતની એ દીકરી, ગુજરાતની એ માં કે જેની સાથે આ પ્રકારની અઘટિત ઘટના બને. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરાની અંદર જાહેરમાં યુવતીની છેડતી થતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે જેની અંદર કહી શકાય છે કે સંસ્કારી નગરીના સંસ્કાર લજવાયા છે. શું આ છે સંસ્કારી નગરીના સંસ્કાર? અજાણ્યા યુવકે યુવતી સાથે જાહેરમાં છેડતી કરી હોવાના સીસીટીવી જે છે તે વાયરલ થયા છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં યુવતીની છેડતીની ઘટના બની છે. જે પ્રમાણે યુવકે યુવતીની કારમાં બેસી અને યુવતીની છેડતી કરી, સાથે જ તેને ધમકાવી હોવાના પણ સમાચાર. સમગ્ર ઘટના એ સામે દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો બીજી તરફ શું વડોદરામાં અસામાજિક તત્વોને પોલીસનો કઈ ડર નથી રહ્યો? તો આ તમે જે સીસીટીવી જોઈ શકો છો જેની અંદર એ યુવતી નાસ્તો કરી અને કારમાં બેસવા જાય છે અને તરત જ એક યુવક મોઢા પર રૂમાલ બાંધીને આવે છે, એ ગાડીની અંદર બેસે છે. ગાડીની અંદર બેસતાની સાથે જ એ યુવતીને ધમકાવે છે, ડરાવે છે. એ જ જ્યાં નાસ્તો કરી રહ્યા હતી તે જ એ દુકાનની આવી અને ત્યાં ઉભેલા લોકોને કહે છે કે મારી સાથે આવી પ્રકારની ઘટના બની છે. લોકો હજુ તો ત્યાં જાય છે એ પહેલા જ યુવક એ ફરાર થઈ જાય છે. સાથે જ એવી પણ માહિતી છે કે બાઇક ઉપર બે શખ્સો આવ્યા હતા અને આ બંને શખ્સો આગળ, એક શખ્સ બાઇક લઈને આગળ ઊભો હતો, બીજો શખ્સ મોઢા પર રૂમાલ બાંધી અને આ યુવતીની ગાડીમાં બેસવાની રાહ જોઈને બેઠો હતો. જેવી યુવતી ગાડીમાં બેસે છે તેવી પાછળ પડેલી રિક્ષાની પાછળથી આવી યુવતી ગાડીની અંદર બેસે છે, પ્રવેશ કરે છે. એ જ દરમિયાન યુવક પણ આવે છે અને દરવાજો ખોલી અને સીધો ગાડીમાં બેસી જાય છે, એને ધમકાવે છે. જો કે યુવતી એ ડરી જતા ત્યાં ગાડીમાંથી ભાગી અને ફરી દુકાનમાં આવે છે. ત્યાં ઉભેલા કેટલીક મહિલાઓ અને કેટલાક લોકોને જાણ કરે છે કે મને એક વ્યક્તિ મારી ગાડીમાં બેસીને મને ધમકાવે છે, મારી છેડતી કરવાના પ્રયાસ કરે છે. આ પ્રકારના સીસીટીવી જે છે તે વાયરલ થઈ રહ્યા છે. સાથે જ સંસ્કારી નગરી વડોદરા કહેવાય અને એ સંસ્કારી નગરી વડોદરાની અંદર આ પ્રકારના દ્રશ્યો સામે આવે ખૂબ શરમજનક વાત જે છે તે કહી શકાય, કારણ કે સંસ્કારી નગરી કહેવાય છે વડોદરાને. પોલીસની એક ભૂમિકા કે તેના પર પણ અત્યારે સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે ન્યૂઝ રૂમથી. કૃણાલ, જે રીતે વડોદરા સંસ્કારી નગરી તરીકે જાણીતું છે અને ત્યાંનો એક સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે, જેમાં એક યુવક એક યુવતીની છેડતી કરતો દેખાય છે, શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, એ સંસ્કારી નગરી વડોદરા કે જ્યાં એ દિવસે તો નહીં પણ રાતનો સમય હતો, લગભગ રાતના નવેક વાગ્યાના સમયે આ સીસીટીવી જે વાયરલ થયા છે આજના નથી, એ તેર ઓગસ્ટ બે હજાર પચીસના સીસીટીવી છે. પણ આ મામલે કોઈ પણ કાર્યવાહી ન થતા એ જે જગ્યા ઉપર આ ઘટના બની હતી એ રેસ્ટોરન્ટની બહારના સીસીટીવી બહાર આવ્યા છે. એમાં સ્પષ્ટ દેખાય છે કે જે યુવતી નાસ્તો કરીને પોતાની કારમાં જ્યારે બેસવા જઈ રહી હોય છે ત્યારે પ્રી પ્લાનિંગથી એક વ્યક્તિ મોટે રૂમાલ બાંધી અને સાઈડમાં ઊભો હોય છે અને યુવતી જેવી કારમાં બેસે છે તરત જ તેમને કારમાં બેસીને ધમકાવવાનો અને અડપલા કરવાનો પ્રયત્ન કરે છે. આ જે સગીરા છે એ દીકરી એ ડરી જાય છે ને ડરીને તાત્કાલિક દોડીને રેસ્ટોરન્ટમાં પાછી આવે છે ને રેસ્ટોરન્ટમાં આવતા જ એ સમગ્ર મામલાની ત્યાં જાણ કરતા એ તમામ લોકો દોડીને જાય છે, એ પણ સીસીટીવીમાં દેખાય છે અને આ યુવક છે એ ભાગી જાય છે. એટલે કે નવરાત્રીને હવે થોડાક જ દિવસોની વાર છે, મોડી સાંજ સુધી એ લોકો ગરબા રમવા માટે બેન દીકરીઓ એકલી નીકળતી હોય છે, પણ જ્યારે આવા આવારા તત્વો અને લુખ્ખા તત્વો એ બીભત્સ માનસિકતા ધરાવતા લોકો આવી રીતના કોઈ પણ જાહેર રસ્તા ઉપર પણ એ યુવતીઓને છેડતી કરતા એ ડરતા નથી, એનું એકમાત્ર કારણ હોય તો પોલીસનો જરા પણ ડર એ આ શહેરમાં રહ્યો ન હોય તેવી રીતના વારા ફરતી વારા અનેક એવી ઘટનાઓ બને છે. ખુલ્લેઆમ રસ્તા ઉપર એ કોઈ દીકરી એ સુરક્ષિત નથી એવું અહીંયા જાહેર થાય છે, કેમ કે પોલીસ આટલા સમય થઈ ગયા છતાં પણ આની ઉપર કોઈ કાર્યવાહી કરી હોય હજી સુધી એવું કઈ સામે નથી આવ્યું. આ સીસીટીવી એ તેર ઓગસ્ટના છે, એટલે કે આજે લગભગ વીસેક દિવસ જેટલો સમય જતો રહ્યો છે, તેમ છતાંય હજી આ મામલે કોઈ પોલીસનું નિવેદન કે કોઈ કાર્યવાહી થઈ હોય તેવું સામે આવ્યું નથી. અને એક વાત એવી પણ કહેવામાં આવે છે કે આજે બંને વ્યક્તિઓ હતા એ મોઢે રૂમાલ બાંધેલા હતા, તેમના ચહેરા ઓળખાયા નહોતા, પણ કદાચ આ વ્યક્તિએ રેકી કરી હોય ને રેકી બાદ એ તેમની માનસિકતા પ્રમાણે આ વ્યક્તિએ એ છોકરી સાથે કોઈ ગેંગરેપ થઈ જાત તો આનો જવાબદાર કોણ? અને સાથે જ એ એમની પાસે કોઈ હથિયાર હોવાની પણ એ સામે ત્યાં જોનારા વ્યક્તિઓએ કીધું હતું, તો હથિયારથી આ વ્યક્તિને લગાડી દેત અથવા તો આમને કોઈ એવું કૃત્ય કરી નાખત કે જે બનાવ અત્યારે તો નથી બન્યો પણ બન્યો હોત તો તેમનું જવાબદાર કોણ? આવા અનેક સવાલો એ વડોદરાની પોલીસ ઉપર ઉઠી રહ્યા છે. એટલે કે હવે કાયદો અને વ્યવસ્થા ઉપર સવાલો ઉઠતા જ રહ્યા છે સમયાંતરે. પણ Vadodara Police હવે જ્યારે નવરાત્રીને થોડા દિવસ વાર છે ત્યારે એ વડોદરાની બેન દીકરીઓ એ રાસ ગરબા માટે રમવા માટે જવાની છે રાતના, અને પેલા આવી ઘટનાઓ બને તો એમનો ડર એ ચોક્કસથી એ બેસવાનો છે દીકરીઓમાં. પણ પોલીસે આ ડરના બદલે જે પણ વ્યક્તિઓ આવા હોય એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરીને ઉદાહરણ ભાવિ પૂરું પાડવું જોઈએ.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ.
તો જે પ્રકારે Vadodra ની અંદર આજ પ્રકારની જે ઘટના સામે આવી, લગભગ વીસ બાવીસ પચીસ દિવસ થઈ ગયા છે ઘટનાને, છતાં પણ પોલીસે કોઈ કાર્યવાહી ન કરી હોવાની એ માહિતી મળી રહી છે, એવા આરોપ લગાવવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે કે હવે આવનારા સમયમાં ટૂંક જ સમયની અંદર નવરાત્રી આવવાની છે. દીકરીઓ બહેનો મોડી રાત સુધી ગરબા રમી અને રસ્તા પરથી પસાર થાય અને જો ત્યારે આવી ઘટના બને છે ત્યારે ગુજરાતની પોલીસ પર સવાલ ઉભા થાય છે કે સેવા, શાંતિ અને સુરક્ષા, મહિલા સશક્તિકરણની વાતો આપણે કરીએ છીએ અને જ્યારે મહિલા સશક્તિકરણની વાતો વચ્ચે ગુજરાતની એ દીકરી, ગુજરાતની એ માં કે જેની સાથે આ પ્રકારની અઘટિત ઘટના બને તો એના જવાબદાર કોણ? કારણ કે જ્યાં સુધી આવા નબીરાઓ, આવા નફ્ફટ નાલાયકો એના પર કડક કાયદો નહીં લાવવામાં આવે, એક એવો દાખલો નહીં બેસાડવામાં આવે, ત્યાં સુધી આ પ્રજા એ સુધરવાની નથી. એમને એ દંડા ફટકારવા પણ ખૂબ જરૂરી છે, કારણ કે એમને કદાચ એવું હશે એમના ઘરમાં મા બેન દીકરી નહીં હોય એ માટે થઈ અને બીજાની મા બેન દીકરી ઉપર આ પ્રકારની નજર નાખે છે, આ પ્રકારની રેકી કરે છે, આ પ્રકારની છેડતી કરે છે અને આ પ્રકારની ધમકીઓ આપે છે. Vadodara Police સામે ફરી એકવાર સવાલો ઉભા થયા છે કે Vadodara Police આ આખી ઘટનાને લઈને હવે શું કાર્યવાહી કરવાની છે, કારણ કે આવનારા સમયમાં એ નવરાત્રીનું મોટામાં મોટું આયોજન એ Vadodra ની અંદર પણ થાય છે. ગયા નવરાત્રીમાં અનેક કેસ સામે આવ્યા હતા એ છેડતીના, અને આ વર્ષે એવા કેસ ન સામે આવે એની તકેદારી એ યુવતીઓએ પણ રાખવાની છે, મા બેન દીકરીઓની સાથે સાથે એ પોલીસે પણ રાખવાની એટલી જ જરૂર છે કે અવાવરી જગ્યા, એકાંતવાળો રસ્તો, ત્યાંથી પસાર ન થવું. બાકી સેલ્ફ ડિફેન્સ શીખવું એ આપણી હવે ફરજ બની ગઈ છે. મારી તો બેન દીકરીઓને એક જ સલાહ છે કે રોટલા સાસરે જઈને શીખી લેજો, પણ સેલ્ફ ડિફેન્સ છે ને એ તમે છો ત્યાંથી ત્યારથી શીખવાનું ચાલુ કરી દો, કારણ કે આ પ્રકારની ઘટના બનશે ત્યારે કોઈ મદદ કરવા વાળું નહીં હોય, ત્યારે તમે એકલા આવશો અને એવી અવાવરું જગ્યાએથી જો આ પ્રકારની કોઈ ઘટના બને છે તો સ્વાભાવિકપણે કે જો તમારી પાસે કંઈ સેલ્ફ ડિફેન્સની વસ્તુ હોય અથવા તો તમને પોતાના રક્ષણ માટે કંઈ આવડતું હોય તો તમે કરતબ કરીને પણ તમે ત્યાંથી બચી શકો છો. એટલે આવી ઘટના એ ન બને તેની તકેદારી એ પોલીસે પણ રાખવાની જરૂર છે અને જે સીસીટીવી વાયરલ થયા છે તેને લઈને પોલીસે તપાસ પણ કરવી જરૂરી છે અને આ નાલાયક નફ્ફટ લોકોને પકડી અને કાયદાનું ભાન કરાવવું પણ ખૂબ જ જરૂરી છે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.